Inbox Academy વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આ લેક્ચરમાં દોસ્તો, આપણે છેલ્લે જીપીએસસીએ 16 માર્ચના દિવસે જે એક એક્ઝામ કન્ડક્ટ કરી એમાં બંધારણ વિષયના જે પ્રશ્નો પૂછવામાં આવ્યા એનો અભ્યાસ કરવાનો છે. ટૂંક સમયની અંદર પોલીસ ભરતી લેવાનારી છે અને એમાં બંધારણ વિષયની અંદર કયા પ્રકારના પ્રશ્નો પૂછાય એનો થોડો આઈડિયા વિદ્યાર્થીઓને આવી શકે. સાથે કેટલાક વિદ્યાર્થીઓ જૂના જોગી હોય, કેટલાક ટાઈમથી તૈયારીઓ કરતા હોય, એમને એક રિવિઝન પણ સરસ થઈ શકે એવો મુદ્દો રહેલો છે. તો આપણે એક પછી એક પ્રશ્નને શરૂ કરીએ. એની પહેલાં હું તમને એક નાનકડી માહિતી આપી દઉં. એ માહિતી એ રહેલી છે કે ભાવનગર એકેડેમી ખાતે કોન્સ્ટેબલની ફાસ્ટેગ બેચ શરૂ થઈ છે અને જે વિદ્યાર્થીઓને રસરુચિ હોય, મેથ્સ, રિઝનિંગ, બંધારણ જેવા વિષયને એકદમ સંપૂર્ણ રીતે ભણવા હોય, બાકીના જનરલ સ્ટડીના વિષયોને પરીક્ષાલક્ષી ભણવા હોય, તો એના માટે સારી તક રહેલી છે. બેચ વિશે વધુ માહિતી એ અહીંયા આગળ જે નંબર આપેલો છે એના પર સંપર્ક કરી અને માહિતી મેળવી શકશે. કોન્સ્ટેબલ ફાસ્ટેગ બેચનો સમય રહેલો છે 4 વાગ્યાથી લઈ અને 8 વાગ્યા સુધીનો. તો આ એક માહિતી થઈ અને બીજી એક નાનકડી માહિતી એ રહેલી છે કે બંધારણ વિષય માટે થઈ અને આપણે એક સંપૂર્ણ કોર્સ બનાવેલો છે, ઓનલાઈન કોર્સ બનાવેલો છે, જેમાં એકડે એકથી લઈ અને બધા જ બંધારણના મુદ્દાઓને આપણે ભણાવેલા છે. તો પોલીસ ભરતી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એ પ્રકારના વિડીયો લેક્ચર્સ રહેલા છે. અને જે વિદ્યાર્થીએ આ બંધારણનો કોર્સ ખરીદવો હોય એના માટે World Inbox Academy નામની એપ્લિકેશન રહેલી છે અને આ લેક્ચરની અંદર આપણે નીચે લિંક મૂકી દેવાનો છું, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને વીડિયો અંગેની અન્ય વીડિયો કોર્સ અંગેની અન્ય જરૂરી વિગત ત્યાંથી તમને મળી રહેશે. તો જે વિદ્યાર્થીઓને ઘર બેઠા તૈયારી કરવી હોય એના માટે પણ ખૂબ સારી તક રહેલી છે કે બંધારણ વિષય સંપૂર્ણ રીતે ત્યાં આગળ ભણી શકશે. હવે આપણે એક પછી એક સવાલને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન રહેલો છે કે ભારતના બંધારણમાં બિન સાંપ્રદાયિકતાના સિદ્ધાંતોનો સમાવેશ નીચેના પૈકી શામાં થયેલો છે? અહીંયા માત્ર એટલું નથી લખ્યું કે બિન સાંપ્રદાયિક શબ્દ એ રીતે નથી લખ્યું, બિન સાંપ્રદાયિકતાના સિદ્ધાંત કઈ જગ્યાએ લખવામાં આવ્યા છે. તો એક તો સરળ બાબત રહેલી છે કે આમુખની અંદર બિન સાંપ્રદાયિકતાનો ઉલ્લેખ રહેલો છે. તમે આમુખની અંદર શરૂઆત વાંચો તો શું થાય કે અમે ભારતના લોકો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક તરીકે વિકસાવવાનો સંકલ્પ કરીએ છીએ. તો બિન સાંપ્રદાયિક શબ્દ આમુખની અંદર જોવા મળે છે. બીજું કે તમને એ પણ ખ્યાલ હશે કે ઇન્દિરા ગાંધીની સરકારે 42 નંબરનો બંધારણીય સુધારો કરી વર્ષ 1976ની અંદર ત્રણ શબ્દ આમુખની અંદર ઉમેર્યા. એક શબ્દ ઉમેર્યો સમાજવાદી, એક બિન સાંપ્રદાયિક અને ત્રીજો શબ્દ રહેલો છે અખંડિતતા. તો આમુખમાં તો બેઠે બેઠો શબ્દ રહેલો છે, પરંતુ અહીંયા આગળ લખે છે બિન સાંપ્રદાયિકતાના સિદ્ધાંતો. હવે બિન સાંપ્રદાયિકતાનો મતલબ એ થાય કે સરકાર ધર્મની બાબતમાં કોઈની સાથે ભેદભાવ નહીં કરે. ભારત દેશની અંદર કોઈ પણ ધર્મના વ્યક્તિ હોય એની સાથે એકદમ તટસ્થ બિહેવ કરશે, તો આ સિદ્ધાંતને કહેવાય બિન સાંપ્રદાયિકતા.
તો મૂળભૂત અધિકારની અંદર પણ ધાર્મિક બાબતોની અંદર બિન સાંપ્રદાયિકતા જળવાઈ રહે એના માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. મૂળભૂત અધિકારની અંદર જે 6 અધિકાર હાલમાં આપણને મળવાપાત્ર થાય છે એમાં એક અધિકાર રહેલો છે ધાર્મિક બાબતોનો અધિકાર, જેમાં 25 નંબરથી લઈ 28 નંબર સુધીની અંદર જે વિગતો આપવામાં આવેલી છે એમાં આપણને દેખાય છે કે સરકાર હંમેશા પ્રયાસ કરશે કે ધર્મની બાબતમાં કોઈની સાથે ભેદભાવ ન થાય. તો 25 નંબરની અંદર શું લખે છે? અંતઃકરણપૂર્વક ધાર્મિક માન્યતા આચરણ પ્રચારનો અધિકાર. 26માં લખે છે ધાર્મિક સંસ્થા સ્થાપવાનો તેનો વહીવટ કરવાનો અધિકાર. 27 નંબરમાં લખે છે કે ધાર્મિક બાબતમાં કર સંબંધી રક્ષણનો અધિકાર. અને 28 નંબરમાં લખે છે કે ધાર્મિક ઉપાસનામાં હાજરી આપવા સંબંધી રક્ષણનો અધિકાર. તો અહીંયા આગળ જે આપણને જવાબ દેવાનો છે એમાં મૂળભૂત અધિકારી આવે, આમુખી આવે અને એટલા માટે રાઈટ આન્સર આવશે સી. ત્યાર પછી દોસ્તો આગળ વધીએ. ભારતમાં બજેટ સંબંધિત નીચેનામાંથી કયું વિધાન ખોટું રહેલું છે એવો સવાલ પૂછ્યો છે. નાણાં મંત્રાલય હેઠળના આર્થિક બાબતોના વિભાગમાં આવેલ બજેટ વિભાગ સામાન્ય બજેટની તૈયારી માટે મુખ્ય એજન્સી રહેલી છે. આ વિધાન સાચું છે. વચગાળાનું બજેટ, ઇન્ટ્રીમ બજેટ સામાન્ય રીતે સરકાર દ્વારા તેના કાર્યકાળના અંતિમ વર્ષ દરમિયાન અથવા જ્યારે સામાન્ય ચૂંટણી આવી રહી હોય ત્યારે રજૂ કરવામાં આવે. આ પણ વિગત સાચી છે. રાજ્યસભા પાસે અનુદાનની માંગણીઓ પર મતદાન કરવાની સત્તા નથી. આ વિધાન પણ સાચું છે. રાષ્ટ્રપતિ ફાઇનાન્સ બિલને તેમની સંમતિ માટે મોકલવામાં આવે ત્યારે તેને નકારી શકે છે. તો અહીંયા આગળ આ જે વિધાન છે એ પણ સાચું છે. તો પરીક્ષાની અંદર પૂછાયેલો સવાલ છે, આમાં ખોટું વિધાન પૂછ્યું છે, પરંતુ ચારે ચાર વિધાન કેવા રહેલા છે? એકદમ સત્ય રહેલા છે. તો બની શકે કે ફાઇનલ આન્સર કીની અંદર ગ્રેસિંગ પણ આપી શકે અથવા ક્વેશ્ચનને રદ પણ કરી શકે. હું તમને દોસ્તો સમજાવું કે વચગાળાનું બજેટ આપણે એને કહીએ છીએ કે જે સમયે લોકસભાની ચૂંટણી આવનારી હોય, જેમ કે અત્યારે હાલમાં 18મી લોકસભા કાર્યરત છે અને 18મી લોકસભા 2024થી લઈ ક્યાં સુધી રહેશે? 2029 સુધી રહેશે. 2029ની અંદર સામાન્ય રીતે એપ્રિલ મે મહિનાની અંદર ઇલેક્શન આવે તો 1 ફેબ્રુઆરીના દિવસે જે બજેટ રજૂ કરવામાં આવશે નાણામંત્રી તરફથી, એ બજેટ લગભગ 4 મહિના માટેનું હોય છે. વચગાળાનું બજેટ જનરલી 4 મહિના માટે હોય, કેમ કે ચૂંટણી થવાની હોય, ખ્યાલ નથી કઈ પાર્ટીની સરકાર બનશે, તો સરકાર એવો પ્રયાસ કરે કે અત્યારે આપણે ઇન્ટ્રીમ બજેટ મૂકી દઈએ, ત્યાર પછી ઇલેક્શન જીતી ગયા પછી એકદમ ફૂલ બજેટ આપણે મૂકી દઈશું. તો અહીં આગળ જે વાક્ય લખ્યું એકદમ સાચું છે. બીજું કે જ્યારે અનુદાનની માગણી હોય, અનુદાનની માંગણીનો મતલબ શું થાય? તો કે જ્યારે સરકારને ખર્ચ કરવા માટે થઈ, સંચિત નિધિમાંથી પૈસા ઉપાડવા માટે થઈ અને જે એક વિનિયોગ વિધેયક તૈયાર કરે છે જેના માધ્યમથી સરકારને જે જરૂરિયાત હોય પૈસા ઉપાડી શકે, તો રાજ્યસભાની પાસે એની ઉપર વોટ દેવાનો અધિકાર નથી હોતો, મતદાન ન કરી શકે, માત્ર લોકસભા કરી શકે. અને જે ફાઇનાન્સ બિલ હોય, જેને આપણે નાણાકીય બિલ કહીએ અથવા માનો કે નાણાં બિલ કહી દઈએ, તો એ કેસની અંદર રાષ્ટ્રપતિ નામંજૂર ચોક્કસ કરી શકે. નાણાં બિલના કેસની અંદર ઘણા વિદ્યાર્થીઓને હંમેશા એવું લાગતું હોય છે કે નાણાં બિલ લોકસભામાં રાષ્ટ્રપતિની પૂર્વ ભલામણ લઈને રજૂ કરવામાં આવ્યું હોય તો છેલ્લે નામંજૂર શા માટે કરે?
તો નામંજૂરી કરી શકે દોસ્તો. નાણાં બિલના કેસની અંદર રાષ્ટ્રપતિ ખાલી એક જ બાબત ન કરી શકે, નાણાં બિલને પુનઃ વિચાર માટે મોકલી શકતા નથી. આના એકદમ હકીકત 100%ની બાબત છે, આમાં કોઈ ડાઉટ કરવાની બાબત નથી. એટલે તમે જે જગ્યાએ ભણ્યા હોય ત્યાં વોટ એવર જે ભણાવ્યું હોય, પણ આ એકદમ હકીકત છે કે નાણાં બિલ જ્યારે રાષ્ટ્રપતિની પાસે જાય તો રાષ્ટ્રપતિ એને નામંજૂર પણ કરી શકે, પોકેટમાં પણ મૂકી શકે, ખાલી એક જ બાબત ન કરી શકે, પુનઃ વિચાર માટે મોકલી શકતા નથી. ચાલો, એના પછી આપણે આગળ વધીએ. ભારતમાં નાણાં પંચના સંદર્ભમાં નીચેના વિધાનો ધ્યાને લ્યો. ભારતીય બંધારણ એક અર્ધન્યાયિક સંસ્થા તરીકે નાણાં પંચની જોગવાઈ કરે છે. આ વાક્ય એકદમ સાચું રહેલું છે. અર્ધન્યાયિક સંસ્થા, જેને ઇંગ્લિશમાં ક્વાસી જ્યુડિશિયલ બોડી કહીએ, અનુચ્છેદ નંબર 280 અંતર્ગત નાણાં પંચની જોગવાઈ રહેલી છે અને એક 243 આઈ અને વાયની અંદર રાજ્ય નાણાં આયોગ સંબંધી જોગવાઈ રહેલી છે. ગુજરાતમાં યમલ વ્યાસની અધ્યક્ષતામાં જે નાણાં પંચની રચના કરવામાં આવી ને એ પરીક્ષાની અંદર પૂછાયો સવાલ છે. હવે અહીંયા આગળ હું તમને એમ સમજાવું કે અર્ધન્યાયિક સંસ્થા એટલે શું થાય કે જે સંસ્થા કોર્ટ નથી પણ કોર્ટની જેમ કેટલીક બાબતોમાં નિર્ણય કરી શકે, કોઈ પણ વ્યક્તિને સમન્સ આપી શકે, કોઈ વસ્તુને હાજર કરવા માટે કહી શકે, તો એને શું કહેવાય? અર્ધન્યાયિક સંસ્થા. તો નાણાં પંચની પાસે પાવર રહેલો છે. ત્યાર પછી નાણાં પંચની રચના રાષ્ટ્રપતિ દર પાંચમા વર્ષે અથવા એવા તબક્કે કરવામાં આવે કે જ્યારે તમને જરૂરી લાગે. તો આ વિધાન સાચું છે. 280માં જ લખેલું છે કે નાણાં પંચની રચના રાષ્ટ્રપતિ દર 5 વર્ષે અથવા એમને યોગ્ય લાગે ત્યારે કરી શકે. એનો મતલબ એ થાય કે બંને વિધાન એકદમ રાઈટ રહેલા છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. નીચેનામાંથી શાનો મૂળભૂત અધિકારમાં સમાવેશ થતો નથી? મિલકતનો જે અધિકાર છે એ ફંડામેન્ટલ રાઇટમાં નથી. મોરારજીભાઈ દેસાઈની સરકારે 44 નંબરનો સુધારો કરી 1978માં મિલકતના અધિકારને મૂળભૂતમાંથી દૂર કરી અનુચ્છેદ 300 કેપિટલ એ અંતર્ગત એને કાનૂની અધિકાર બનાવ્યો. તો એકદમ સહેલો એવો આ સવાલ રહેલો છે. એના પછી રાષ્ટ્રપતિની ચૂંટણી કરતા મતદાર મંડળમાં નીચેના પૈકી કોનો સમાવેશ થાય છે? રાષ્ટ્રપતિનું મતદાર મંડળ એકદમ ઘસાઈ ગયેલો સવાલ છે, અત્યાર સુધીમાં અનેક વાર પૂછવામાં આવ્યો. અનુચ્છેદ નંબર 54 રાષ્ટ્રપતિનું જે મતદાર મંડળ છે એની વાત કરે છે, જેમાં લખવામાં આવે છે કે સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્ય, દરેક રાજ્યની વિધાનસભાના ચૂંટાયેલા સભ્ય, દિલ્હી પુડુચેરી વિધાનસભાના ચૂંટાયેલા સભ્ય. જમ્મુ કાશ્મીરને વિધાનસભા મળી ચૂકી છે, જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પરંતુ હજુ એ અંગે કોઈ સ્પષ્ટતા સરકારે કરી નથી. આગામી સમયની અંદર બને કે સરકાર બંધારણીય સુધારો કરી જમ્મુ કાશ્મીરની વિધાનસભાને ઇન્ક્લુડ કરે. હવે આગામી સમયમાં 2027ની અંદર રાષ્ટ્રપતિની ચૂંટણી છે, તો એની પહેલાં સરકાર ડિસિઝન લઈ લેશે. અહીં આગળ લખવામાં આવે છે કે મતદાર મંડળમાં કોનો સમાવેશ થાય છે? તો રાજ્યસભાના ચૂંટાયેલા સભ્ય આવે, દિલ્હી પુડુચેરી વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો આવે. એનો મતલબ થાય કે 1 અને 2 બંને. એના પછી રાષ્ટ્રપતિની સત્તાઓમાં નીચેના પૈકી શાનો સમાવેશ થાય? લોકસભાનું સત્ર બોલાવવાની સત્તા, વડાપ્રધાનને નીમવાની સત્તા. તો અનુચ્છેદ 85 અંતર્ગત સંસદનું સત્ર રાષ્ટ્રપતિ બોલાવી શકે અને એ જ રીતે અનુચ્છેદ નંબર 75માં લખવામાં આવ્યું છે કે વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય અને વડાપ્રધાનની ભલામણથી રાષ્ટ્રપતિ અન્ય મંત્રીઓની નિમણૂક કરશે. તો અગેન અહીંયા આગળ રાઈટ આન્સર આવશે સી, 1 અને 2 બંને. ત્યાર પછી ભારતની ન્યાયપાલિકા વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે, એકદમ સાચી વાત છે. રાજ્યની વડી અદાલતના ન્યાયમૂર્તિઓની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે, એ ખોટી બાબત છે. રાજ્યની અંદર વડી અદાલત આવેલી હોય, હાઈકોર્ટ્સ આવેલી હોય, એમાં નિમણૂક પણ રાષ્ટ્રપતિ જ કરે, એનો મતલબ થાય ફક્ત એક. ત્યાર પછી બંધારણીય સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. કેટલાક સુધારાઓ સાદી બહુમતીથી અને કેટલાક સુધારા ખાસ બહુમતીથી કરવામાં આવે. તો આ વાત સાચી રહેલી છે કે અમુક જે સાદી બહુમતીથી બંધારણીય સુધારો કરવામાં આવે એમાં ખાલી એટલી કન્ડિશન હોય કે એને બંધારણીય સુધારાનો ક્રમ ન મળે. જેમ કે રાજ્ય પુનર્ગઠન સંબંધી કોઈ બાબત હોય તો એના માટે બંધારણમાં ફેરફાર તો કરવો પડે ને, પરિશિષ્ટ નંબર 1માં ચેન્જ થાય, પરિશિષ્ટ નંબર 4માં ફેરફાર થાય, પરંતુ એ સાદી બહુમતીથી થાય અને એટલા માટે જ્યારે રાજ્ય પુનર્ગઠન થાય એને ક્રમાંક મળતો નથી, બંધારણીય સુધારાનો ક્રમાંક ન મળે, તો સાદી બહુમતીથી સુધારો થઈ શકે. અને કેટલાક એવા હોય કે જેમાં ખાસ બહુમતી લેવી પડે વિશેષ રીતે, તો આ પહેલું વાક્ય સાચું છે. કેટલાક સુધારાઓમાં ખાસ બહુમતી ઉપરાંત 2/3 રાજ્યોની સંમતિની પણ આવશ્યકતા રહે છે. અહીંયા આગળ ગપ્પો માર્યો છે, 2/3 ન આવે, 50% આવે. 50% વિધાનસભા હા પાડી દે તો ચાલે. મતલબ એવા બંધારણીય સુધારા હોય જે થવાથી રાજ્યને વધુ અસર થવાની હોય તો એવા રાજ્યને અસર કરતા બંધારણીય સુધારા માટે સંસદના બંને ગૃહમાં વિશેષ બહુમતી ઉપરાંત 50% રાજ્યની સાદી બહુમતીની જરૂર પડે. તો અહીં આગળ જે રાઈટ આન્સર આવશે એ શું આવશે? ફક્ત એક. ત્યાર પછી કટોકટી વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. રાષ્ટ્રીય કટોકટી રાષ્ટ્રપતિ દ્વારા લાદવામાં આવે છે એ વાત સાચી રહેલી છે, અનુચ્છેદ નંબર 352. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના આદેશમાં રાષ્ટ્રપતિની કોઈ ભૂમિકા હોતી નથી, એ ખોટી વાત છે. કેમ કે રાષ્ટ્રપતિ શાસન લગાડવાનું હોય તો એની ઉદ્ઘોષણા રાષ્ટ્રપતિ કરે. તો આગળ જે પહેલું વાક્ય છે એ સાચું રહેલું છે. એના પછી રાજ્યમાં મુખ્યમંત્રી વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. મુખ્યમંત્રીની નિમણૂક વડાપ્રધાન દ્વારા કરવામાં આવે, આ તો હળાહળ ખોટું રહેલું છે. તેમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે, આ એનાથી તે હળાહળ ખોટું છે. મતલબ મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે એ સિમ્પલ બાબત રહેલી છે. અનુચ્છેદ નંબર 163, જેમાં લખવામાં આવ્યું કે રાજ્યપાલને મદદ કરવા માટે મુખ્યમંત્રી સહિતનો મંત્રી પરિષદ રહેશે. અને 164માં લખવામાં આવ્યું કે રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે અને મુખ્યમંત્રીની ભલામણથી રાજ્યપાલ અન્ય મંત્રીઓની નિમણૂક કરે. અહીંયા આગળ બેમાંથી એક પણ નહીં એ સાચો જવાબ છે. એના પછી લોકસભાના સ્પીકર વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. આ જે મુદ્દો રહેલો છે એ પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે.
તેઓની નિમણૂક લોકસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતા દ્વારા કરવામાં આવે, ખોટી વાત છે. મતલબ ગૃહના નેતા દ્વારા લોકસભાના અધ્યક્ષની નિમણૂક ન થાય, તેઓને લોકસભાના સભ્યો દ્વારા ચૂંટી કાઢવામાં આવે. લોકસભાના અધ્યક્ષની પસંદગીની તારીખ રાષ્ટ્રપતિ નક્કી કરે, એ તારીખે ગૃહમાં અંદરો અંદર પસંદગી કરવામાં આવે, જરૂર પડે તો ચૂંટણી કરવામાં આવે. તો લોકસભાના અધ્યક્ષની નિમણૂક ન થાય, એની પસંદગી અથવા ચૂંટવામાં આવે. તો અહીંયા આગળ આવશે ફક્ત બે. ત્યાર પછી ઉપરાષ્ટ્રપતિની લાયકાત વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. તેઓ ભારતના નાગરિક હોવા જોઈએ, તો આ તો કોમન લાયકાત છે, દરેક પ્રકારના પદની અંદર આ લાયકાત તો બેઠે બેઠી હોય. તેઓ લોકસભાના સભ્ય તરીકે ચૂંટાવા લાયક હોવા જોઈએ, ખોટી વાત છે. ઉપરાષ્ટ્રપતિ માટે લખવામાં આવ્યું છે કે રાજ્યસભાની અંદર મેમ્બર બની શકે એટલી લાયકાત એની પાસે હોવી જોઈએ. હા, રાષ્ટ્રપતિનો મુદ્દો હોય તો એમાં લખેલું છે કે લોકસભામાં સભ્ય બની શકે તેટલી લાયકાત, તો આગળ આવશે ફક્ત એક. ત્યાર પછી નીચેનામાંથી કોને ભારતીય બંધારણીય વ્યવસ્થાના સમવાય લક્ષણો ગણાવી શકાય? સમવાય લક્ષણ અથવા તો સમવાય તંત્ર પહેલા આપણે સમજીએ. સમવાય તંત્ર જેને બીજા શબ્દની અંદર સંઘીય માળખું આપણે બોલી શકીએ અથવા જેને ઇંગ્લિશમાં ફેડરલ સ્ટ્રક્ચર બોલી શકીએ. સાહેબ, સંઘીય માળખું અમેરિકાની અંદર એકદમ આદર્શ ગણવામાં આવે છે. ભારતની અંદર સંઘીય માળખું આદર્શ રીતે નથી. ભારતની અંદર અર્ધ સંઘીય પ્રકારની વ્યવસ્થા જોવા મળે છે. અર્ધ સંઘીય, ભારતની અંદર અર્ધ સંઘીય વ્યવસ્થા જોવા મળે એનો અર્થ એ થાય કે ભારતની અંદર સંપૂર્ણપણે સંઘીય વ્યવસ્થાના લક્ષણ નથી. ભારતમાં મધુરમ મધુરમ છે કે અમુક અમુક લક્ષણ મળે છે, અમુક અમુક નથી મળતા. અચ્છા, આ જે શબ્દ રહેલો છે અર્ધ સંઘીય, એ બંધારણમાં કોઈ જગ્યાએ લખેલો છે? તો કે ના, બંધારણમાં આ પ્રકારના શબ્દ લખાયેલા નથી. જે જગ્યાએ સંઘીય માળખું જોવા મળે આદર્શ રીતે, એમાં લક્ષણ કેવા હોય? તો કે સાહેબ, કેન્દ્ર અને રાજ્ય બંને જગ્યાએ એક તો વિષયોની વહેંચણી થયેલી હોય, સત્તાની વહેંચણી થયેલી હોય, સત્તાનું સ્પષ્ટ રીતે વિભાજન હોય. કેન્દ્રની પાસે અલગથી બંધારણ હોય અને એ જ રીતે રાજ્યની પાસે અલગથી બંધારણ રહેલું હોય. ત્યાર પછી કેન્દ્રની એક નાગરિકતા હોય અને એ જ રીતે રાજ્યની પણ અલગથી નાગરિકતા રહેલી હોય. એનો અર્થ એ થાય કે કેન્દ્રને જેમ મહત્વ હોય છે કેન્દ્રનું, એની જેમ રાજ્યનું પણ પોતાનું એક આગવું મહત્વના લક્ષણ હોય છે. બીજું કે જે જગ્યાએ પ્યોર આદર્શ રીતે સંઘીય માળખું હોય ત્યાં કેન્દ્ર ક્યારેય રાજ્યની ઉપર હાવી ન થઈ શકે. હવે ભારતની આપણે વાત કરીએ તો ભારતની અંદર કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી થયેલી છે, પરંતુ એવું બની શકે કે જરૂર પડે તો કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને સસ્પેન્ડ કરી અને રાજ્યનો સમગ્ર હવાલો કેન્દ્ર સરકાર પોતાની પાસે લઈ લે, જેને આપણે રાષ્ટ્રપતિ શાસન કહીએ. બીજું કે ભારતની અંદર એક જ માત્ર બંધારણ છે ભારતનું, દરેક રાજ્યનું અલગ અલગ બંધારણ નથી. બીજું કે ભારતની અંદર માત્ર એક જ નાગરિકતા હોય છે, દરેક રાજ્યની પોતપોતાની નાગરિકતા નથી હોતી. તો અહીંયા જે પ્યોર રીતે સંઘીય વ્યવસ્થા જોવા મળે સમવાય તંત્ર, એના લક્ષણ કોને ગણાવી શકાય? તો કે એક જ નાગરિકતા ન હોય, એમાં અલગ અલગ રાજ્યની પણ પોતાની નાગરિકતા હોય, લેખિત બંધારણ હોય જેથી સ્પષ્ટતા એકદમ સરસ રીતે હોય. તો અહીંયા આગળ જે રાઈટ આન્સર આવશે એ આવશે ફક્ત બે. ત્યાર પછી રાષ્ટ્રીય કટોકટી વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. પ્રથમવાર રાષ્ટ્રીય કટોકટી 1975માં નથી લગાડી. રાષ્ટ્રીય કટોકટી અત્યાર સુધીમાં 3 વાર લાગી છે. સૌથી પહેલી વાર 1962માં ચીન સાથેનું યુદ્ધ, 1971માં પાકિસ્તાન સાથે યુદ્ધ અને એક 1975માં આંતરિક અશાંતિના બહાના હેઠળ ઇન્દિરા ગાંધીએ જે લગાડી એમ. તો પહેલું વાક્ય ખોટું. 1975 પછી ક્યારેય રાષ્ટ્રીય કટોકટી લગાડેલી નથી, તો આ વિધાન સાચું રહેલું છે. તો જવાબ આવશે ફક્ત 2. ચલો ત્યાર પછી તો આટલા પ્રશ્ન રહેલા હતા જે છેલ્લે જીપીએસસીની પરીક્ષા લેવામાં આવી એમાં બંધારણ સાથે જોડાયેલા હતા. પ્રશ્નો એકદમ સહેલા રહેલા છે. કોન્સ્ટેબલ પીએસઆઈમાં પણ આવા જ પ્રશ્નો રહે. મતલબ તમે સરસ જે કામના ટોપિક્સ હોય બંધારણના એ તમે કર્યા હોય. આ બધા ટોપિક્સ એવા રહેલા હતા કે જે અગાઉની પરીક્ષામાં ખૂબ આ બધા ટોપિક્સમાંથી સવાલ પૂછાયેલા છે. તો કામના જે ટોપિક હોય એ તમે જો ખૂબ સારી રીતે કર્યા હોય તો ક્યાંથી સવાલ આવશે? મતલબ હવામાંથી થોડો પડશે. તો તમને આવડશે જ, એ હંમેશા આવડશે. તો કોન્ફિડન્સ રાખો અને વધુ આ પ્રકારે મારે તમને પ્રશ્નો સોલ્વ કરાવવા છે એના માટે ફરીવાર યુટ્યુબમાં પાછા ભેગા થશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you very much.